કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડમાં bhajap સામે ભાજપનો ખરાખરીનો જંગ, વરસાદી માહોલમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન. banashkantha ના કાંકરેજ તાલુકાના અગ્રણી વેપારી મથક થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટે આજે વરસાદી માહોલ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ ચૂંટણીમાં રસપ્રદ બાબત એ છે કે bhajap સામે ભાજપની જ પેનલ મેદાનમાં ઉતરતા ભાજપના નેતાઓ સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિનો અનુભવ કરી રહ્યા છે. બે દિગ્ગજ પેનલો વચ્ચે કાંટે કી ટક્કર. થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન Andabhai પટેલની પેનલને ટક્કર આપવા માટે ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલ મેદાનમાં છે.
આજે થરા માર્કેટ યાર્ડની ઇલેક્શન હતું. ખેડૂત વિભાગની અંદર દસ બૂથો હતા, વેપારી વિભાગમાં એક બૂથ હતું. પ્રશાસને ખૂબ સારું કામ કર્યું છે, મતદારોએ પણ શાંતિપૂર્ણ મતદાન કર્યું છે. પણ એક વાત છે કે હાર જીત તો કોની થશે એ અત્યારે કોઈ કહી શકાય નહીં, કારણ કે બત્રીસ મંડળીઓ એવી બોગસ મંડળીઓ બનાવીને અને બોગસ મંડળીઓ જે કોર્ટે હુકમ કર્યો હતો કે ભાઈ એકવીસ તારીખ પહેલાં તમારે ચૂંટણી જાહેર કરવી, અને એ એકવીસ તારીખ પહેલાં ધારો કે સત્તર અઢાર તારીખથી કરી અને એકવીસ તારીખ વચ્ચે બત્રીસ મંડળીઓનું ધિરણ કર્યું છે અને લગભગ એના મતો થતા હશે બત્રીસ મંડળીઓના છસો ત્રીસ આસપાસ મતો થાય. આ બધા છસો ત્રીસ મતો છે, છતાં પણ મારી આ કાંકરેજ તાલુકાના પ્રજાજનો ઉપર મને વિશ્વાસ છે. આમ તો છસો ત્રીસનું બોગસ વોટિંગ કર્યું હોય અને બોગસ મંડળીઓ દાખલ કરી હોય તો કોઈ જીતી શકે નહીં, પણ છતાં મને વિશ્વાસ છે કે અમારી પેનલ સો ટકા જીતશે. પણ કદાચ આ બોગસ મંડળીઓના મતો છે જે છસો ને ત્રીસ, એના લીધે અમને લોસ પડે તો કદાચ એમની પેનલ જીતે. જીતવા માટે કદાચ શબ્દ છે, પણ અમે શું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચાર વેપારી પેનલ અને દસ ખેડૂત પેનલમાં હતા, બધા જ ભારતીય જનતા પાર્ટીના છે ને સામેવાળા પણ બધા ભારતીય જનતા પાર્ટીના છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું.
આજે થરા APMC બે હજાર પચીસની સામાન્ય ચૂંટણીમાં કાંકરેજ તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ ખૂબ શાંતિપૂર્ણ મતદાન કરી રહ્યા છે અને લોકોમાં એક ઉત્સાહનું વાતાવરણ છે અને લોકોમાં જે પરિવર્તન પેનલ પ્રત્યેનો પોતાનો પ્રેમ અને લાગણી સ્પષ્ટ દેખાય છે. આ લોકશાહીના પર્વમાં આપણે લોકશાહીની સાચી ઉજવણી કરીએ. પોતપોતાની ઈચ્છાથી સૌ સ્વતંત્ર રીતે વોટ આપી અને અત્યારે આ ઉજવણી કરે છે અને જે ખેડૂત ભાઈઓ અને જે વેપારી મતદાર ભાઈઓ છે એનો જે ચુકાદો આવશે એ સૌ કાંકરેજ તાલુકાની જનતાને શિરોમાન્ય છે.
સમિતિ થરાની સામાન્ય ચૂંટણી અન્વયે આજરોજ તારીખ ત્રીસના રોજ મતદાનનો દિવસ છે અને ચાર હજાર આઠસો છેતાલીસ જેટલા ખેડૂત વિભાગમાં અને ત્રેસઠ જેટલા વેપારી વિભાગમાં મતદારો સવારથી ભાગ લઈ રહ્યા છે. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અને વિશ્વાસપૂર્ણ વાતાવરણમાં યોજાઈ રહેલું છે. અત્યાર સુધી જે પહેલાં બે કલાક નવથી અગિયાર સુધીના આંકડાઓ છે એ મુજબ એકતાલીસ પોઈન્ટ તોતેર ટકા જેટલું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને શાંતિપૂર્ણ અને વિશ્વાસપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે.
આપનું સરનામું?
ડીવી ગઢવી, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ અને ચૂંટણી અધિકારી, APMC થરા.